હેલો મિત્રો, હું જયદીપ ગંડોલિયા આપ સૌનું maruti academyમાં હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો મિત્રો, મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ છે એ પ્રમાણે maruti academy તમારા માટે જે સ્પેશિયલ deled semester one અને ડીએલએડ સેમેસ્ટર ટુના તમામ વિદ્યાર્થી મિત્રો માટે અત્યારે લેક્ચર સિરીઝ આપણે અત્યારે નવા નવા વિડીયો, અવનવા વિડીયો તમને અત્યારે પ્રોવાઈડ કરી રહ્યું છે. તો વાલા મિત્રો, આજે હું તમારા માટે deled semester one અને ડીએલએડ સેમેસ્ટર ટુના વિદ્યાર્થી મિત્રો માટે આજે એક વિષય વસ્તુનો લેક્ચર લઈને આવી ગયો છું. વિદ્યાર્થી મિત્રો, ઘણાના પ્રશ્નો હતા કે સાહેબ, વિષય વસ્તુ છે તો એ ગણિતના સબ્જેક્ટમાંથી કયા ચેપ્ટર પૂછાશે, શું અમારે બધું કરવાનું, આખી આખી ગણિત આખી ગણિત જે આખી છે ચોપડી છે બધા ચેપ્ટર કરવાના, કેટલું કરવાનું? તો સૌથી પહેલા હું જણાવીશ કે આપણે ડીએલએડ deled semester one અને ડીએલએડ સેમેસ્ટર ટુ, બરોબર, deled semester one અને ડીએલએડ સેમેસ્ટર ટુ, એમાં એમાં સૌથી પહેલા ડીએલએડ પ્રથમ વર્ષની વાત કરું તો એમાં જે ગણિત છે એ ગણિત એટલે કે ધોરણ એકથી પાંચમાં પ્રથમ વર્ષમાં એમાં ટોટલ આપણે એમાં પાઠ્યપુસ્તક ધોરણ ચાર, ધોરણ પાંચ, ધોરણ બરોબર ધોરણ ચાર અને પાંચ, ધોરણ ચાર અને ધોરણ પાંચ, આ બે ધોરણની આપણે ટેક્સ્ટ બુક કરવાની છે. એમાં પણ આપણે ધોરણ ચાર છે, ધોરણ ચાર છે એ ધોરણ ચારથી માત્ર ને માત્ર એમાં ચેપ્ટર નંબર બે, ચાર, સાત, આઠ અને અગિયાર, આ ચાર ચેપ્ટર કરો. કેટલા? પાંચ ચેપ્ટર છે. આ પાંચ ચેપ્ટર કવર કરી નાખો અને એનો મતલબ તમારા દસ માર્ક તમારા રોકડા થઈ જાય. વિચાર વિચારો મિત્રો, મિત્રો વિચાર તો કરો, કેટલા? દસ માર્ક તમારા રોકડા થઈ જાય. ખાલી ધોરણ ચોથાનું ધોરણ ચોથાનું તમે પાંચ ચેપ્ટર કરો એટલે દસ માર્ક રોકડા. અને પછી ધોરણ પાંચમાંથી ધોરણ એમાં ચેપ્ટર નંબર એક, ચાર, છ, તેર, બે, પાંચ, સાત, આઠ, દસ, બાર, પછી ત્રણ, નવ, અગિયાર અને ચૌદ, બરોબર. તો ઓલમોસ્ટ ઓલમોસ્ટ ધોરણ પાંચમાંની આખી ચોપડી છે, બરોબર. થોડા ચેપ્ટર નથી પણ મોસ્ટ ઓફ આખી આખી ચોપડી આવી ગઈ છે. તો ઇન શોર્ટ તમારે ધોરણ ચોથામાંથી પાંચ ચેપ્ટર અને ધોરણ પાંચમાંથી આ જેટલા ચેપ્ટર મેં ટીક કરાવ્યા એ બધા ચેપ્ટર તમારે કવર કરવાના રહેશે વાલા મિત્રો. તો આટલા ચેપ્ટર છે તમારે ખાસ કવર કરવાના છે અને એ વિષય વસ્તુમાંથી હશે. તો અત્યારથી તમે મહેનત તમે કરવાની શરૂ કરી દેજો તો તમને બહુ હેલ્પફુલ થશે. અને અત્યારથી નોટ્સ બનાવી દો, અત્યારથી પ્રેક્ટિસ કરવાની છે. ખ્યાલ આવી ગયો? તો વાલા મિત્રો, તમે ધોરણ ચોથું અને ધોરણ પાંચમાં તમે ગણિત કરો એટલે અલ્ટિમેટલી તમને આ દસ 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 અને દસ, ટોટલ કેટલા થાય ભાઈ? ચાલીસ માર્ક તમને મળી જાય. વિચાર તો કરો, આખું મોડ્યુલ કરો, એની સામે ખાલી આ ધોરણ ચોથું અને પાંચમાની કરો એટલે તમારે ચાલીસ માર્ક તમારા ખીચામાં આવી ગયા.
વિદ્યાર્થી મિત્રો, ઘણા બધાને એવા બધા પ્રશ્ન હતા કે ભાઈ ડીએલએડમાં અમે અભ્યાસ કરીએ છીએ અને અમારે વિષય વસ્તુ તરીકે ગુજરાતીમાં કયા કયા પાઠ, કયા કયા ચેપ્ટર પૂછાય છે, એના વિશે માર્ગદર્શન માટેનો ઘણા બધાની રિક્વેસ્ટો હતી. તેને ધ્યાનમાં લઈને આજનો આપણો સ્પેશિયલ વિડીયો છે, જેથી કરીને તમે અંત સુધી જોજો. વિદ્યાર્થી મિત્રો, તમારા કરન્ટલી જે કંઈ ફેરફાર આવ્યા છે, જે કાંઈ નવા પરિપત્ર આવ્યા, પાઠમાં સુધારા વધારા કરવાના, એને ધ્યાનમાં લઈ એનું એનાલિસિસ કરી અને આમ આજનો વિડીયો બનાવી રહ્યા છીએ કે જેમાં તમારે કયા પાઠ નવા પૂછાવાના છે, ક્યાં જૂના રદ થયા છે, દરેક વસ્તુનું ધ્યાન રાખવામાં આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નંબર ચાર છે કે ધોરણ ચારમાં પસંદગીના પાઠ્યક્રમો છે, એમાં કોઈ નવો ફેરફાર છે નહીં. તમારે જે ગુજરાતીમાં કુહુ આવે છે, ધોરણ ચારમાં કુહુ કરીને જે ગુજરાતી આવે છે, એમાં તમે જોઈ શકો છો કે ભાઈ બીજું ચેપ્ટર છે, ચોથું છે, છઠ્ઠું, આઠમું, નવમું, દસમું, તેમાંથી આઠ ગુણના પ્રશ્ન પૂછાવાના છે. આમાં કોઈ નવો ફેરફાર છે નહીં. તો બીજું છે તેને તે ઉગશે, સિંહ ઘૂંઘવે અને બકરો ભાગે, અને છઠ્ઠું છે ભાઈબંધ મારો બોલ્યો કુહુ, આઠમું છે ટમેટાની દડી રમે દાદા દાદી, અને નવમું છે જળકમળ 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 કમળ, અને દસમું છે રંગે સંગે કામ કરો. આટલા તમારે પૂછાવાના છે વિદ્યાર્થી મિત્રો. તમે જોઈ શકો છો શાળા મિત્રમાંથી પણ તમને પાઠ્યપુસ્તક મળી રહેશે. આ સિવાય તમને યુટ્યુબ પર પણ તમને આ બધું અવેલેબલ હશે. અને એ જ રીતે ધોરણ પાંચ છે, તો એમાં જે કાંઈ નવો આપણી પાસે પરિપત્ર છે બે હજાર ને બાવીસનો આ છેલ્લો પરિપત્ર આવેલો છે સુધારા વધારા માટેનો. આ પછી કોઈ કંઈ નવું પરી ફેરફાર આવેલો નથી વિદ્યાર્થી મિત્રો. જ્યાં સુધી અમને ખબર છે ત્યાં સુધી એવો કોઈ નવો ફેરફાર નથી. આ બે હજાર બાવીસનો છેલ્લો છે કે જેમાં ધોરણ પાંચ છે કે ભાઈ ધોરણ પાંચમાં બ્લુ પ્રિન્ટમાં જૂના પાઠ્યપુસ્તકો એકમો દૂર કરી નવા પાઠ્યપુસ્તકના એકમો મૂકી બ્લુ પ્રિન્ટમાં સુધારો કરવા માટે આપને મોકલી આપવામાં આવેલો છે વગેરે. જે વાત છે કે ભાઈ જે જૂની પાઠ્યપુસ્તક હતો ગુજરાતીનો, પાઠ્યપુસ્તક જૂની હતી, એના જે પ્રકરણ હતા એ બાદ કર્યા છે અને એની જગ્યાએ નવા આવ્યા છે. તો હવે ભાઈ ગુજરાતીમાં ધોરણ પાંચમાં કેકારવ પ્રથમ ભાષામાં આવે છે કે ભાઈ તમે જોઈ શકો છો કેકારવ, કેકારવમાં કે ભાઈ આ ગુજરાતી ધોરણ પાંચમાં કેકારવ પ્રથમ ભાષા અને એના નવા પાઠ્યપુસ્તકમાં સમાવિષ્ટ એકમમાંથી પસંદ કરેલા એકમો છે કે એક, બે, ત્રણ, પાંચ, છ અને નવ, એટલે એને પસંદ કરેલા છે. અહીંયા આપણને એની અનુક્રમણિકા પણ આપી દીધી છે પાઠ્યપુસ્તકની. તમે જોઈ શકો છો કે ધોરણ પાંચ કેકારવ ગુજરાતી પ્રથમ ભાષા. હવે એમાં કેવું છે ભાઈ, એમાં પેલું છે, પેલું શું છે, મજા તો માળિયામાં અને કાતરિયામાં, એના બે સબ પાઠ છે કે બિચારી ફિયોના અને હું અને ચંદુ કંઠસ્થ કરવાનું છે. આ આ પેલું છે, આખું આખું પૂછાવાનું છે, આખે આખું કે ભાઈ આ પણ પૂછાશે, એમાં આ પણ પૂછાશે, એ પણ હારવાર લેવાનું છે. ત્યારબાદ બીજું છે કે ભાઈ બે વરસાદ ને પાંચ પીપર, લુચ્ચો વરસાદ છે, સીમમાં વસ વસ્તી છે, ચાલી નીકળી પ્રવાસમાં કંઠસ્થ કરવાનું છે. તો આ પણ પૂછાવાનું છે, આને આપણે બાદ નથી કરવાનું, કેમ કે આ એના સબ પોઈન્ટ છે આ પાઠના. પછી આવે છે ત્રીજું, સવારે સળવળ, એમાં પંખીએ પંખીએ પકડ્યો, રોજ સવારે ધીંગા મસ્તી, આ કરવાનું છે. પછી ચોથું નથી કરવાનું વિદ્યાર્થી મિત્ર, સીધું આવી જાય છે પાંચમું કે ભાઈ ધોયો અને ખાધો, મેથી પાક છે, સિંહની પરોણાગત છે. તો આ પાંચમો આપણે આખું આખું કરવાનું છે. ત્યારબાદ આવે છે છઠ્ઠું કે અખિયો કી ડિવિયા મેં ડિવિયા મેં ચાંદ સૂરજ પહાડ, અચરજ સપના રે સપના, આ કરવાનું થાય છે. ત્યારબાદ સીધું આવી જાય છે નવમું. પછી તમારે સાત અને આઠ નથી કરવાના અને સીધું આવે છે નવમું, મારે પણ આવો ભાઈ હોય, જેમાં લક્ષ્મણ જેવો ભાઈ અને અનન્ય અનુજ, તમારે આ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, એ લોકો બહુ સ્પષ્ટતા વ્યવસ્થિત રીતે વાત કરી છે આપણને કે ભાઈ એકમ નંબર પા એક, બે, ત્રણ, પાંચ, છ અને નવ એટલા પાઠ આપણે કરવાના છે ધોરણ નંબર પાંચમાં. ધોરણ ચાર અને પાંચ, ધોરણ નંબર ત્રણમાં તો કાંઈ આવતું જ નથી, એટલે ધોરણ ચાર અને પાંચમાં આપણે જે કાંઈ કરવાનું છે એ આપણે જોઈ ચૂક્યા છે કે ભાઈ ધોરણ પાંચમાં છે જેમાં પહેલો, બીજો, ત્રીજો, પાંચ, છ અને નવ, અને એવી જ રીતે ધોરણ ચારમાં ચો બીજો, ચોથો, છઠ્ઠો, આઠ, નવ ને દસ એટલા પાઠ કરવાના રહેશે. આ સિવાય કંઈ વધારાનું આ વિષય વસ્તુમાં કાંઈ કરવાનું રહેતું નથી.
હવે તૈયારી કેમ કરવી પ્રશ્ન એ થાય ને વિદ્યાર્થી મિત્રો. તો તૈયારી કરવામાં તમે એક નોટ બનાવો અને એમાં તમે જે કંઈ વાંચો છો એ વ્યવસ્થિત લખી લો. તમે પેપરનું એનાલિસિસ કરો કે કયા પ્રશ્ન વિષય વસ્તુના પૂછાયા છે એ તમે લખી લો એક સાઈડ, અને પછી તમે પાઠમાં જુઓ કે એ કયા કયા પાઠ છે, જેથી કરીને તમને સરળતાથી એ પ્રશ્નો તમને મળી રહે, એ પાઠ તમને મળી રહે. જ્યારે એક્ઝામ ટાઈમ હોય ને ત્યારે બસ ખાલી એક બુક આપણી જે નોટ હોય ને એ જ એક લેવાની રહે, બાકી આપણે આ બધું ખોલવું ન પડે. એટલા માટે તમે સ્માર્ટ વર્ક કરતા શીખો. તો આ હતું ગુજરાતી કે જે તમારે એકથી પાંચમાં તમને જે કંઈ પૂછાય છે એના વિશે વાત કરી. હવે એવી જ રીતે પર્યાવરણ આવે છે. પર્યાવરણમાં તે અમુક પાઠ નવા ઉમેરાણા છે અને અમુક પાઠ રદ થયા છે. એ ક્યાં થયા છે, ક્યાં ઉમેરાણા છે એ પણ આપણે વ્યવસ્થિત જોઈ લઈએ.
તો આ નવા ઉમેરેલા છે કે ધોરણ ચાર અને પાંચમાં કુલ સત્તર એકમો છે એનો સમાવેશ કરવામાં આવેલો છે, જેમાંથી ધોરણ ત્રણના પાઠ્યપુસ્તકનો સમાવેશ છે. એટલે કે ધોરણ ત્રણ, ચાર અને પાંચ પર્યાવરણ જેને આવે છે એ ધોરણ ત્રણથી પર્યાવરણ આવવાની શરૂ થઈ જાય છે. તો ધોરણ ત્રણ, ધોરણ ચાર અને ધોરણ પાંચમાં તમારે જે કંઈ પાઠ આવે છે એ છે. તો એકમ આ ધોરણ નંબર ત્રણ છે, તમે જોઈ શકો છો કે આ ત્રીજું ધોરણ છે, એમાં બીજું છે વનપરી, ખાધા વિના ન ચાલે, આપણે લાગણીઓની ભાગીદારી, પાણી બચાવો, આ નવા પાઠ છે. અમે એ જ રીતે પછી ધોરણ ચાર છે અજબ ગજબની દુનિયા, આપણો રાજ, આપણી સરકાર, દેશપ્રેમ, પાચન અંગો, ખાદ્ય ઉત્પાદકો. ધોરણ પાંચમાં બીજ બીજની વિકાસ યાત્રા, સોના મદદગાર, આઈ લવ ગુજરાત, રસોડાનું વિજ્ઞાન, જમીન, રાત દિવસ અને ઋતુ, રુધિરનું વહન, આપત્તિ અને બચાવ, આ ધોરણ પાંચમાં છે. અને એ જ રીતે પાછા પણ બદલા છે ધોરણ એકથી પાંચમાં કે રદ કરાવનાર પ્રકરણ. તો ભાઈ હવે પાછી બદલું કે ભાઈ બીજની વિકાસ યાત્રાથી રદ થયું છે અને નવે ઉમેરેલું છે કયું સ્વાદથી પાચન સુધી, જળ એક જીવન, સુનીતા અવકાશમાં, જ્યારે ધરતી ધ્રુજી ઉઠી, સ્વચ્છતા આપનું કામ, બીજ કહે છે ખેડૂતની વાર્તા, ફરી ઉપડ્યા અને અમે ગુજરાતી. આ નવા ઉમેરેલા પ્રકરણ છે. આપણે ફક્ત એટલા જ કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું છે કે આપણે ફક્ત એટલા જ કરવાના છે, બીજા કઈ વધારાના કરવાના નથી. તો તમને કીધા છે કે બાકીના જે છે એ શું કીધું છે કે ભાઈ રદ કરી લીધા છે. કદાચ આ જૂના અભ્યાસક્રમ પ્રમાણે આપણને આપેલા છે. આ જે કઈ પાઠ છે એ જૂના અભ્યાસક્રમ પ્રમાણે છે અને નવા અભ્યાસક્રમ પ્રમાણે આપણને આપેલા છે એ જ કરવાના છે. તો આ તો પર્યાવરણનું, આમાં પણ તમારે વીસ માર્ક્સ તો આના ગણી જ લેવાના છે. એટલે આ પણ તમારા માટે ખૂબ કામનું છે, ખૂબ મહત્વનું છે વિદ્યાર્થી મિત્રો. વિષય વસ્તુ વિષય વસ્તુ કરવું જરૂરી છે. આ સાથે સાથે તમને ટેટમાં પણ આની મદદ થશે, કેમ કે એમાં પણ તમને વિષય વસ્તુ તો પૂછાય જ છે. તો આ કરો છો એની સાથે સાથે આપણે ટેટની તૈયારી પણ સાથે પેરેલલ ચાલતી રહેશે જ.
આપણે જોઈ ચૂક્યા છે કરન્ટલી આવેલા જે કંઈ નવા સુધારા વધારા છે એને ધ્યાનમાં લઈને હાલનો લેક્ચર બનાવેલો છે વિદ્યાર્થી મિત્રો. છતાં પણ કોઈને કાંઈ પ્રશ્ન હોય તો તમે અમને પૂછી શકો છો. તમે અમને ટેલિગ્રામ પર પણ પૂછી શકો છો, યુટ્યુબ પર પણ પૂછી શકો છો. અને વિશેષ તો કંઈ કહેવાનું રહેતું નથી વિદ્યાર્થી મિત્રો. કાંઈ પ્રશ્ન હોય તો પૂછજો. ત્યાં સુધી આવજો, બાય, સી you soon.